તો બીજી તરફ પોરબંદરની જેવી ગોઢાણીયા અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમની શાળાનું પરિણામ પણ શ્રેષ્ઠ રહ્યું છે, જેમાં શાળાનું અંગ્રેજી માધ્યમનું પરિણામ પંચાણું ટકા અને ગુજરાતી માધ્યમનું પરિણામ છન્નું પોઈન્ટ બોતેર ટકા આવતા વિદ્યાર્થીઓમાં પણ ખુશી જોવા મળી હતી. porbandar શહેરની મધ્ય આવેલી શ્રીમતી જેવી ગોઢાણીયા ઇંગ્લિશ મીડિયમ શાળાનું ધોરણ બારનું કોમર્સનું ઝળહળતું પરિણામ આવ્યું છે, જેમાં બે જેટલા વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ અને બાવીસ જેટલા વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવ્યો છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા વિજ્ઞાન પ્રવાહનું અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયું છે, જેમાં શિક્ષણ બોર્ડનું કુલ પરિણામ એકાણું પોઈન્ટ ત્રાણું ટકા જેટલું આવ્યું છે. ત્યારે શ્રીમતી જેવી ગોઢાણીયા ઇંગ્લિશ મીડિયમ શાળાનું શ્રેષ્ઠ પરિણામ આવતા તમામ વિદ્યાર્થીઓએ ઢોલના તાલે રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. તેમજ શાળાના ટ્રસ્ટી વિરમભાઈ ગોઢાણીયા તથા આચાર્ય ભાવનાબેન અટારા અને શ્વેતાબેન રાવલ સહિતનાઓ દ્વારા વિદ્યાર્થીઓને ટ્રોફી આપી સન્માનિત કર્યા હતા.
અમારા સંકુલમાં આજે બહુ જ આનંદનો પ્રસંગ છે. સુંદર વાતાવરણમાં અમારા બાળકો સાથે આજે એક શ્રેષ્ઠ પરિણામને કારણે અને આજે જે બોર્ડ એક્ઝામમાં શ્રેષ્ઠતા જે અમારા વિદ્યાર્થીઓ મેળવી છે તે ખુશાલીમાં અમે આજે ખૂબ જ પ્રસન્ન છીએ, આનંદ અનુભવીએ છીએ. સાથે સાથે એ પણ મારે જણાવવાનું કે આ વખતેનું જે રિઝલ્ટ છે એ અનોખું થોડું આવેલું છે, એટલા માટે કે ઘણા વર્ષો પછી અમે જોઈ રહ્યા છીએ અમારા બંને વિભાગ ઇંગ્લિશ અને ગુજરાતી મીડિયમમાં એ વનના વિદ્યાર્થીઓ વધારે શ્રેષ્ઠતા મેળવી રહ્યા છે અને સાથે સાથે તે લોકો મહત્વાકાંક્ષી પણ થોડા બની રહ્યા છે. અને આનું પરિણામ આમાં હું મોટા ભાગે જો શ્રેય આપું તો અમારા પ્રિન્સિપાલ, અધ્યાપકો અને તમામ સ્ટાફને આપું છું. ખૂબ ખૂબ અભિનંદન બધાને, આશીર્વાદ, આભાર.
Shrimati Jayshreeben Virambhai Godhaniya girls high school, Gujarati માધ્યમ શાળા. હું પ્રિન્સિપાલ શ્વેતાબેન રાવલ. આજે ધોરણ બો બાર બોર્ડ સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયેલું છે. એમાં અમારી શાળાનું બહુ જ ખૂબ જ સુંદર પરિણામ આવેલું છે. સત્તાણું ટકા શાળાનું પરિણામ છે. એ વન ગ્રેડની અંદર ચાર વિદ્યાર્થીનીઓ આવેલા છે અને એ ટુ ગ્રેડમાં વીસ વિદ્યાર્થીનીઓ જે છે આવેલા છે. શાળા દ્વારા વિદ્યાર્થીઓને આખું વર્ષ ખૂબ જ મહેનત શિક્ષકો દ્વારા કરાવવામાં આવેલ છે. વિદ્યાર્થીઓના સહકાર અને વાલીઓના સહકારથી આજે આટલા સુંદર પરિણામ સુધી અમે પહોંચી શક્યા છે, એનો અમે ખૂબ જ ગૌરવની લાગણી અનુભવીએ છીએ. શાળાના પ્રમુખ શ્રી ડૉક્ટર વિરમભાઈ ગોઢાણીયા, શાળાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી અર્જુનભાઈ મોઢા મોઢવાડિયા અને તમામ શાળાના ટ્રસ્ટીગણનું સતત અમને માર્ગદર્શન મળતું રહે છે. એ માર્ગદર્શન હેઠળ દર વર્ષે આ શાળા ધોરણ દસ અને બારના બોર્ડના ખૂબ જ સારા પરિણામ આપતી સર્વશ્રેષ્ઠ શાળા છે.
મારું નામ આયુષી અજયભાઈ ઠકરાર છે અને આજે મારું રિઝલ્ટ આવ્યું, એમાં મને ninety point one four percentage આવ્યા છે અને ninety eight point seventy one P R છે. અને એના માટે હું આ સ્કૂલને એટલું thank you કહેવા માંગુ છું, બધા ટીચર્સ, બધી ફેકલ્ટીઝ, એને કારણે જ આટલું રિઝલ્ટ આવી શક્યું છે. અને હું થ્રુ આઉટ આ સ્કૂલમાંથી જ મેં કર્યું છે અને જયેશ સર, અંકુર સર, ભાવના મેડમ અને બધા જ ટીચર્સને બહુ thank you, as well as ફેમિલીનો support એટલો હતો કે થોડુંક ન થતું હોય તો એ થઈ જાય અને સ્ટુડન્ટને પણ એટલી મહેનત કરવાની. મારો ખુદની સ્ટોરી કહું તો મેં પર્સનલ ફોન નહોતો અને સવારના વાંચવા માંડવાનું પાંચ વાગ્યામાંથી બપોરના બે વાગ્યા સુધીને કન્ટિન્યુઅસ મહેનત કરીએ તો નથિંગ is impossible અને આ જ રીતે મહેનત કરતું રહેવાનું બધાને.
હું હેતવી હિરેનભાઈ ચોલેરા. આજે ટ્વેલ્થ કોમર્સ બોર્ડનું રિઝલ્ટ આવ્યું છે, જેમાં મને ગોઢાણીયા સ્કૂલ ફર્સ્ટ અને એ વન ગ્રેડ પ્રાપ્ત થયો છે, જેના માટે હું મારા પ્રિન્સિપલ શ્રી ભાવના મેડમ અને ઇન્ચાર્જ દિવ્યા મેડમ અને સાવંત સરનો ખૂબ આભાર માનું છું અને તેમજ મારા બધા જ સબ્જેક્ટ ટીચરનો ખૂબ ખૂબ આભાર માનું છું અને સ્પેશિયલી મારા પપ્પા, જે મારા રોલ મોડલ રહ્યા છે કે ખુદ પણ ટીચર છે અને તેને આખા વર્ષ દરમિયાન મને ખૂબ જ સપોર્ટ કર્યો છે. એમના બધા થકી હું આજે અહીંયા પહોંચી છું. આજે હું સિટી અવેલેબલ ના હોવાથી મારો personal experience online medium through share કરું છું. Thank you.
Gujarati મીડિયમની વાત કરીએ તો એ વન ગ્રેડમાં સોઢા પ્રિયા, દવે રોશની, રાજ્યગુરુ હેતલ અને કિશોર નેહલનો સમાવેશ થાય છે. તો એ ટુ ગ્રેડમાં ભટ્ટ હેમાંક્ષી, ગોઢાણિયા ભૂમિકા, ચોટાઈ એન્જલ, ખોખરી મહેક, થાનકી કૃષ્ણા, ચાવડા દિયા, ઓડેદરા રેખા, ઓડેદરા હીરા, મોઢવાડિયા કાજલ, ચુડાસમા સ્નેહાબા, તુંબડિયા રિયા, મોદી પ્રિયા, વાજા હેમાંગી, રાઠોડ મેઘા, મોઢવાડિયા ભાવિકા, મહેતા જુહી, શેરવાની મહેનૂર, ગોહેલ પ્રેરણા, મોઢવાડિયા ધારા, વાઢેર ઉર્વશી અને બામણિયા તનિષાનો સમાવેશ થાય છે. તો અંગ્રેજી માધ્યમમાં જેવી જેમ્સમાંથી પ્રથમ ક્રમાંકે હેતવી ચોલેરા એ વન ગ્રેડ સાથે રહી છે, તો બીજા ક્રમાંકે ઠકરાર આયુષી એ વન ગ્રેડ સાથે રહી છે. તો ટોપ ટેન સ્ટુડન્ટમાંથી નિયતિ પોપટ, સાવન રૈમીગિરિયા, યશ રાજાણી, દ્રષ્ટિ મોતીવરસ, કાલિંદી લાખાણી, કોમલ રાયચુરા, ધ્યાના ભારથી, ખુશી મોનાણી તથા પૂજા સરખરાનો સમાવેશ થાય છે. પાસ થનાર તમામ વિદ્યાર્થીઓને સંસ્થાના પ્રમુખ ડોક્ટર વિરમભાઈ ગોઢાણિયા, મેનેજિંગ ટ્રસ્ટી અર્જુનભાઈ મોઢવાડિયા, કાર્યકર trustee Bharatbhai Visana, academic trustee doctor Hinaben Odedara, Acharya Shwetaben Raval તથા આચાર્ય ભાવનાબેન અટારા સહિતનાઓએ અભિનંદન પાઠવ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.